શું તમને ખબર છે કે બ્રિટનમાં સાંસદોને બંગલા કે સરકારી મકાન મળતું નથી? હા, ત્યાં સાંસદોને માત્ર એક નક્કી કરાયેલું બજેટ અપાય છે, રહેવા માટે હોટલ કે ભાડાનું મકાન. બે હજાર નવ પછી તો બીજું ઘર કે મોર્ગેજ માટે સરકારી પૈસા વાપરવાની સ્કીમ જ પૂરી રીતે બંધ કરી દેવામાં આવી. કારણ મોટો ગોટાળો. અમેરિકા, ચીન અને સાઉથ કોરિયામાં સાંસદોને એક પણ સરકારી મકાન મળતું નથી. જાપાન, પાકિસ્તાનમાં માત્ર એક હજાર સ્ક્વેર ફૂટના સામાન્ય ફ્લેટ, બસ આટલું જ. પણ ભારત, અહીં સાંસદોને લક્ઝરીઝ બંગલા, ગાડીઓ, મફત વીજળી, મફત ટેલિફોન, ગેસ, ટ્રાવેલિંગ બધું જ મફત. અને તાજેતરમાં તો છસો પચાસ કરોડ ખર્ચીને અતિ આધુનિક સુપર લક્ઝરિયસ એપાર્ટમેન્ટ બાંધવામાં આવ્યા છે. હવે સવાલ એ છે, જ્યારે દુનિયાના મોટા મોટા દેશોમાં સાંસદો સામાન્ય મકાનમાં રહે છે, તો અમારા સાંસદોને રાજમહેલ જેવું મકાન શા માટે? અને આ આખો ખર્ચ તમારા ખિસ્સામાંથી નીકળેલા ટેક્સના પૈસાથી થાય છે. નમસ્કાર દોસ્તો, ભારતમાં સામાન્ય વ્યક્તિ બનીને નોકરી મેળવવી કે જીવન જરૂરિયાતની વસ્તુઓ મેળવવી ભલે મુશ્કેલ હોય, પણ જો તમે એક વખત નેતા બની ગયા ને, તો આ સુવિધા આપોઆપ તમારા સુધી પહોંચી જાય છે. ભારતમાં સાંસદો, ધારાસભ્યો, મંત્રીઓ જે સુખ સુવિધા ભોગવે છે ને, તે દુનિયાના કોઈ દેશોમાં જોવા મળતી નથી. ભારતમાં પ્રજાના ટેક્સની કમાણીથી નેતાઓને જે સુવિધા મળે છે અને પ્રજાને ખાડા, તૂટેલા રસ્તા, જર્જરિત બ્રિજ, પાણીના પ્રશ્નો, અયોગ્ય શિક્ષણ, આરોગ્ય સેવાના નામે ધક્કા આપવાનું કામ કરવામાં આવે છે. ભારતમાં તાજેતરમાં જ સાંસદો માટે દિલ્હીના સૌથી મુખ્ય અને પોશ વિસ્તારમાં પાંચ અને સાત બેડરૂમ સહિત કુલ દસ રૂમ ધરાવતા અત્યાધુનિક ફ્લેટ બનાવવામાં આવ્યા છે. પીએમ દ્વારા તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ટાઈપ સેવન કેટેગરીના એકસો ચોર્યાસી એપાર્ટમેન્ટ બનાવવામાં આવ્યા છે. સાંસદો માટે આ ચાર ટાવરને કૃષ્ણ, ગોદાવરી, કોસી અને હુગલી એવા ચાર નામ આપવામાં આવ્યા છે. ભારતમાં કેન્દ્રીય કર્મચારીઓથી માંડીને અધિકારીઓ સુધી ટાઈપ વનથી માંડીને ટાઈપ ફોર સુધીના મકાનો આપવામાં આવ્યા છે. ત્યારબાદ ટાઈપ ફાઈવથી ટાઈપ એટ સુધીના મકાનો અને બંગલા કેબિનેટ મંત્રીઓ, પૂર્વ રાષ્ટ્રપતિ, પૂર્વ ઉપરાષ્ટ્રપતિ, પૂર્વ વડાપ્રધાન, સુપ્રીમ કોર્ટના જસ્ટિસ અને નાણાં આયોગના અધ્યક્ષને આપવામાં આવે છે. ટાઈપ ફાઈવ કેટેગરીના મકાનો અને બંગલા પહેલી વખત સાંસદ બનીને આવેલા નેતાઓને આપવામાં આવે છે. ટાઈપ એટ કેટેગરીના બંગલા ખૂબ જ મોટા અને લક્ઝરિયસ હોય છે. તાજેતરમાં ટાઈપ સેવન કેટેગરીના જ લક્ઝરિયસ એપાર્ટમેન્ટ બનાવવામાં આવ્યા છે. આ ફ્લેટની તસવીરો સામે આવ્યા પછી દુનિયાભરમાં ચર્ચા થવા માંડી છે કે ભારતીય સંસદોના જે ઠાઠ છે, એમને જે સગવડો મળે છે તેવી દુનિયાના કોઈ દેશોમાં મળતી નથી. દુનિયામાં કેટલાય દેશોમાં સાંસદોને નાના ટુ બીએચકે ફ્લેટ આપી દેવામાં આવે છે, તો કેટલાક સ્ટુડિયો એપાર્ટમેન્ટ અપાય છે. મોટા ભાગના દેશોમાં તો માત્ર સાંસદોને ભથ્થા જ આપવામાં આવે છે, તેમને કોઈ સરકારી સુવિધાઓ, મકાન કે અન્ય વસ્તુ આપવામાં આવતી નથી. ભારતમાં તાજેતરમાં સાંસદો માટે સૌથી પ્રીમિયમ અને પ્રતિષ્ઠિત ઝોનમાં ફ્લેટ બનાવાયા છે. તે સાતથી દસ રૂમના છે, જે પાંચ હજાર સ્ક્વેર ફૂટના છે. તેમાં તમામ આધુનિક સુવિધાઓ આપવામાં આવી છે. દોસ્તો, ભારતીય સાંસદોને દર મહિને રૂપિયા એક પોઈન્ટ ચોવીસ લાખનો પગાર, રૂપિયા પચીસો મોંઘવારી ભથ્થું, મત વિસ્તારમાં ઓફિસ માટે મહિને સિત્યાસી હજાર, દિલ્હીમાં ઓફિસ ચલાવવા માટે પંચોતેર હજાર, કાર્યકાળ દરમિયાન ઓફિસ ફર્નિચર માટે રૂપિયા એક પોઈન્ટ પચીસ લાખ, મહિને ચોત્રીસ મફત વિમાન પ્રવાસ, રોડ મારફતે રૂપિયા સોળ કિલોમીટર પ્રવાસ ભથ્થું, મહિને ચાલીસ હજાર યુનિટ મફત વીજળી, આશરે બે પોઈન્ટ એંસી લાખ રૂપિયા પગાર કરતા બમણી રકમની વીજળી, મહિને ચાર લાખ લીટર પાણી મફત, એક પોઈન્ટ પચાસ લાખ મફત ફોન કોલ, સંસદની કેન્ટીનમાં સસ્તા દરે ભોજન, નિવૃત્ત સાંસદને રૂપિયા પચીસ હજાર પેન્શન, સાંસદોને મફત હોસ્પિટલ સારવાર, સરકારી ખર્ચે વિદેશમાં સારવાર, નિવૃત્ત સાંસદને આજીવન સરકારી હોસ્પિટલમાં મફત સારવાર. દુનિયાના દેશોની વાત કરીએ તો ભારતના જ પાડોશી દેશ ચીનમાં સાંસદોને કોઈ સરકારી મકાન આપવામાં આવતું નથી. ચીનમાં સાંસદો અને નેશનલ પીપલ્સ કોંગ્રેસના સભ્યોને કોઈ સરકારી મકાન મળતું નથી. ચીનમાં સાંસદોને ખૂબ ઓછો સમય સંસદમાં હાજરી આપવાની હોય છે, તેથી તેઓ પોતાના ગૃહ પ્રાપ્તમાં જ વધારે સમય પસાર કરતા હોય છે. તેથી તેમને બેઇજિંગમાં કોઈ વિશેષ સરકારી મકાન મળતા નથી. તેઓ સમયાંતરે સંસદ સત્રોમાં ભાગ લેવા માટે આવે છે અને તેમાં સરકારી વ્યવસ્થા થઈ જાય છે. બેઇજિંગમાં માત્ર ઉચ્ચ સરકારી પદ ઉપર રહેલા નેતાઓ માટે જ કેટલીક સુવિધા, કેટલીક વ્યવસ્થાઓ અને મકાન રાખવામાં આવેલા છે. ટોચના પદે રહેલા નેતાઓને જ સરકારી સુવિધા મળે છે.
ભારતના બીજા પાડોશી દેશ એટલે કે પાકિસ્તાનની વાત કરીએ તો ત્યાં પણ ભારતીય સંસદો જેવી લક્ઝરિયસ સુવિધાઓ આપવામાં આવતી નથી. અહીંયા થોડા સમય પહેલા સાંસદો માટે ત્રણસો અઠ્ઠાવન રૂમ છે, જે ખાસ ફેમિલી માટે ડિઝાઇન કરવામાં આવ્યા છે. આ તમામ એપાર્ટમેન્ટ બે બેડરૂમ ધરાવે છે. પાકિસ્તાનની નેશનલ એન્જિનિયરિંગ સર્વિસના અહેવાલ પ્રમાણે બે બેડરૂમ, એક ડ્રોઈંગ રૂમ અને કિચન ધરાવતા આ ફ્લેટ ઇસ્લામાબાદ ખાતે બનાવ્યા છે. તે થોડા સ્પેશિયલ બનાવાયા છે, પણ તેમાં આધુનિક સુવિધાઓ આપવામાં આવતી નથી. આ સાંસદના ફ્લેટમાં એક sofa set, centre table, dining table, બે ડબલ બેડ અને કબાટ આપવામાં આવે છે. તેમાં વીજળી, પાણી, સિક્યુરિટીની જરૂરી સુવિધાઓ અપાય છે. આ તમામ એપાર્ટમેન્ટ સામાન્ય ભાડું વસૂલીને આપવામાં આવે છે. બીજી તરફ જાપાનમાં સાંસદોને ખૂબ જ નાના ફ્લેટ આપવામાં આવે છે. ટોક્યોમાં લોઅર હાઉસના સભ્યોને ટોક્યોના આકાસાકા વિસ્તારમાં અઠ્યાવીસ માળના એક ટાવરમાં એપાર્ટમેન્ટ આપવામાં આવે છે. દરેક ફ્લેટ આઠસો સ્ક્વેર ફૂટનો હોય છે. એમાં લિવિંગ રૂમ, બેડરૂમ અને કિચનનો સમાવેશ થાય છે. તેનું મહિનાનું ભાડું એક પોઈન્ટ પચીસ લાખ છે. સાંસદોએ આ ભાડું ભરીને ફ્લેટ લેવો પડે છે. આ ઉપરાંત સાઉથ કોરિયાની વાત કરીએ તો ત્યાં સાંસદોને મકાન માટે ચોક્કસ રકમનું ભથ્થું આપવામાં આવે છે, પણ સરકારી મકાન આપતા નથી. સાંસદે જાતે જ મકાનની વ્યવસ્થા કરવાની હોય છે. નાના દેશ તો ઠીક છે, પણ અમેરિકા જેવી મહાસત્તા પણ સંસદોને સરકારી મકાન મળતા નથી. કોંગ્રેસના સભ્યો અને અન્ય સભ્યોને વોશિંગ્ટન ડીસીમાં સરકારી મકાન અપાતા નથી. તેઓ ઈચ્છે તો પોતાની રીતે ખાનગી બંગલા લઈ શકે છે. આ મકાન માટે તેમને કેટલુંક ભથ્થું ચૂકવવામાં આવે છે. ધનિક સાંસદો પોતાની રીતે બંગલા ખરીદીને વોશિંગ્ટન ડીસીમાં રહેતા હોય છે, પણ સરકાર કશું જ આપતી નથી. બ્રિટનમાં સંસદોને સરકારી મકાન નહીં પણ ભથ્થાની વ્યવસ્થા કરાય છે. બ્રિટનમાં સાંસદો માટે કોઈ સરકારી મકાન કે ફ્લેટની વ્યવસ્થા કરાતી નથી. બ્રિટનમાં આ માટે ઘણા સમય પહેલા નિયમોમાં ઘર મૂળથી ફેરફાર કરવામાં આવ્યા છે. અહીંયા સાંસદોને મકાન આપવાના બદલે બજેટ ફાળવવામાં આવે છે. જો સંસદનું પોતાનું ઘર લંડન બહાર હોય તો તેને લંડનમાં રહેવા માટે ભાડે મકાનની વ્યવસ્થા કરવા માટે ભથ્થું અપાય છે. ખર્ચ સંસદના ખર્ચમાં રિએમ્બર્સ કરવામાં આવે છે. સાંસદ હોટેલમાં રહેવા માંગે તો તેના માટે પણ બજેટ નક્કી કરાયેલું છે અને તેટલી જ રકમ ફાળવી દેવાય છે. લંડનમાં જ રહેતા સાંસદોને કોઈ ભથ્થું કે મકાન આપવામાં આવતું નથી. બે હજાર નવમાં બ્રિટનમાં સાંસદોને બીજું ઘર ખરીદવા માટે અને મોર્ગેજ માટે સરકારી પૈસા આપવાની વ્યવસ્થા જ બંધ કરી દેવામાં આવી. તેમાં મોટા પાયે ગોટાળાના આરોપો થવાથી તમામ સુવિધા બંધ કરી દેવાઈ. હવે માત્ર ભાડું, હોટલ બિલ અને યુટિલિટી બિલની ચૂકવણી કરવામાં આવે છે. તેના માટે પણ બજેટ નક્કી કરાયેલું છે. અહીંયા લંડનમાં પાર્લામેન્ટરી એસ્ટેટ ફ્લેટ આવેલા છે. આ એક અને બે બેડરૂમના ફ્લેટ છે, જે ચોક્કસ સ્થિતિમાં સાંસદોને આપવામાં આવે છે. સાંસદો લંડનથી દૂર રહે છે. તેમને સંસદ સત્ર દરમિયાન અઠવાડિયામાં જ ચાર દિવસ રહેવા માટે આપવામાં આવે છે. તેમને કાર્યકાળ હોય ત્યાં સુધી આ ફ્લેટ અપાય છે અને પછી તરત જ ખાલી કરી દેવા પડે છે. તો દોસ્તો, ભારતીય સંસદોને આખા પાંચ હજાર ચોરસ ફૂટના ફ્લેટ આપવામાં આવ્યા. છસો પચાસ કરોડ રૂપિયામાં આ બિલ્ડિંગ કોમ્પ્લેક્સ તૈયાર કરવામાં આવ્યા છે. જાન્યુઆરી બે હજાર બાવીસમાં લોકસભા સચિવાલય દ્વારા આ બિલ્ડિંગ કોમ્પ્લેક્સ બનાવવાની શરૂઆત કરાઈ હતી. સાંસદોના ફ્લેટ સાતથી દસ રૂમના હશે. દરેક રૂમમાં એટેચ વોશરૂમ બનાવાયા છે. પીએ અને મદદનીશ માટે બે રૂમ મળશે. ફ્લેટમાં અલગથી પૂજાઘર બનાવાયા છે. દરેક ફ્લેટમાં ડ્રોઈંગ રૂમ અને ડાઇનિંગ રૂમ અલગ છે. દરેક ફ્લેટમાં એક ફેમિલી લોન્જ બનાવાય છે. દરેક રૂમમાં એક ફિક્સ આધુનિક ડિઝાઇનવાળું કબાટ બનાવાયું છે. સ્ટાફ, સાંસદ કાર્યાલય અને પીએના રૂમ માટે અલગ અલગ પ્રવેશ દ્વાર હશે. ફિક્સ કિચન, આધુનિક સ્ટોવ અને ચીમની પણ અપાય છે. Video door, phone, WiFi cable, T V, telephone, R O connection અપાયા છે. બિલ્ડિંગ કોમ્પ્લેક્સમાં જ દુકાનો, community hall, guest room, gym, canteen, દવાખાનું. બિલ્ડિંગ કોમ્પ્લેક્સમાં છસો બાર ગાડીઓનું પાર્કિંગ બનાવ્યું છે. દરેક કોમ્પ્લેક્સમાં power backup, A T M, public toilet પણ છે. તો દોસ્તો, ભારતમાં સાંસદો માટે પાંચ હજાર સ્ક્વેર ફૂટના ફ્લેટ, લક્ઝરિયસ બંગલા, મફત સુવિધાઓ અને પ્રજાને પાણી માટે લાઇનમાં ઊભું રહેવું પડે છે. હોસ્પિટલમાં બેડ નથી મળતા, કોઈક જગ્યાએ ડોક્ટરો નથી, રસ્તાઓ ખાડાઓથી ભરેલા છે. પણ સવાલ ફક્ત એટલો જ છે, નેતાઓને સુખ આપવાનું દેશનું ધ્યેય છે કે પ્રજાને રાહત આપવાનું? કારણ કે લોકશાહીનો સાચો અર્થ એ નથી કે નેતા રાજા બને. લોકશાહીમાં તો રાજા હંમેશા પ્રજા જ હોય છે. તો દોસ્તો, તમે જ કહો, આટલા બધા સુખ સગવડો નેતાઓને મળે છે એ ન્યાય છે કે નહીં? જ્યારે પ્રજા પાણી, રસ્તા, આરોગ્ય જેવી મૂળભૂત સમસ્યાઓ સાથે સંઘર્ષ કરી રહી છે.
તમારો વિચાર કોમેન્ટમાં જરૂર લખજો. જો વાત સાચી લાગી હોય તો વીડિયો Like કરજો અને વધુ લોકોને પહોંચાડવા માટે શેર કરજો, અને આવી જ સત્ય માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આગળના વિડીયોમાં એક નવી વાત સાથે. ત્યાં સુધી જાગતા રહો, સત્ય જાણવા જોડાયેલા રહો. નમસ્કાર.